નમસ્કાર દર્શક મિત્રો, અવર રાઇટ્સ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. Our rights news ની ટીમ પહોંચી લેહરપુરા પાસે આવેલ સુમુખ વિનાયક મંડળના શ્રીજીના દર્શનાર્થે, જેઓ છેલ્લા સાઠ વર્ષથી ગણેશજીની સ્થાપના કરે છે. આ વર્ષે તેઓએ રાધા કૃષ્ણની ખૂબ જ સુંદર પ્રતિમાની સ્થાપના કરેલ છે, જે ભક્તોને ખૂબ જ પસંદ આવી રહ્યા છે.
ગણપતિ બાપ્પા બહુ જ ક્યુટ છે અને બહુ મસ્ત છે.
તમે ક્યાંથી આવ્યા છો?
તરસાલી.
અને તમારું નામ?
ધ્યાના.
એક આનું લેજો, એવી તું બોલજે.
હા, તો બહુ જ સારા છે ગણપતિ. ઝૂલા ઉપર બહુ જ સારા લાગે, ક્યુટ ક્યુટ.
લાગે છે રાધા કૃષ્ણ ને એમ જ.
હા, મોર્યા.
ગણપતિ બાપ્પા.
મોર્યા.
જો બધા બોલે જ જો.
તમે
આમ તો પચાસ સાઠ વર્ષથી પેઢીવાળે ચાલતું આવે છે. અમે છોકરાને અંડરમાંથી પચીસ વર્ષ સુધી ચાલે છે. પચીસ વર્ષ સુધી ઝૂલા ઉપર જ અમે બેસાડીએ છીએ. અલગ અલગ થીમમાં ઝૂલા ઉપર જ હોય છે. આ એવું છે.
અને તમારું નામ?
હિતેશ એમ સોલંકી.
અને અ, આ વખતે આ તમારી થીમ કેવી રીતે તમે અ, વિચારી કે આવી સરસ થીમ કરવી છે તમારે?
અમે ભરત કહાર છે મૂર્તિકાર અમારા, એટલે અમને ત્રણ ચાર થીમો આપે છે, એમાં અમે સિલેક્ટ કરીએ છીએ. રાયપુરમાં ગઈ સાલ આ ટાઈપના જે ગણપતિ બનાવે એ ટાઈપનું અમે થીમ કરેલું છે, એવું છે.
કેટલા વર્ષથી છે સર?
આમ તો પચીસ વર્ષથી નોનસ્ટોપ ઝૂલા ઉપર જ બેસાડે છે ને નાના નાના છોકરાઓ માટે જ સ્પેશિયલ બેસાડીએ છીએ. રિક્વેસ્ટ એમની એ છે, ઝૂલા ઉપર બનાવો, એટલે અમે નાના છોકરાઓ ઝૂલા સ્પેશિયલ નાખે એ હિસાબે.